જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. શક્તિએ કાઢી દીધી એની ગાડી બહાર. મુન્ની પડ્યા રમવા ઉઠે એવા બધા. જોઈએ મમ્મી શું કરે છે. જય માતાજી મમ્મી. જઈએ મંદિરે, મળીએ મંદિરે જઈને દર્શન કરી લઈએ. એ
ના હોય. અરે ઓલા યુટ્યુબ માં ઓલા મૂકો. એને હું નથી આવડતું લખતા.
જવાનું આજ ભણવા. મળશું મિત્રો સાંજે. નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે. આવી ગયા મિત્રો ઘરે. ઘરે આવ્યા છે મહેમાન. બતાવું તમને મહેમાન. આ છે અમારા મહેમાન. મારા બેન છે અને મારા બનેવી છે, અને આ બીજા બેન આવી ગયા.
મિત્ર આ લેવાનું પિંજર કે લઈ જા લેવાનું તો હજી તો લોટ લઈને.
એ ચમ હેઠો ઉઈ ગયો હું. આ
તે તો
આ બાજુ જમવાનું બને છે.
તાર
શક્તિ
તાર કાકા ચાર જ ભણ્યા હતા તો એ હિસાબ કરતા અને એને બાર ભણેલા નતો હિસાબ આવડતો. એટલે મગજ બહાર જાય, બહાર ભણેલું મગજ બહાર જ હોય.
કાકા જેટલું ના રવિ થોડું બાર. અમે બે બોનો નો લઈ લે હાલ. મસ્ત કરવી અને આપણે આમ સામું જોવો આવી જાય. આમ જોવો ને. હવે પછી પાંચી વિડીયો કોલ કરી કાલની જોઈ પાંચી.
ટીવીના શોખીન અંદર બી આવી ગયા.
બપોર કેવું ચીડી દૂધ બટાકા
બીજા બહાર બેઠા, આપણે જમી લઈએ. શું બનાવ્યું હોય જોઈએ.
મિલ જા ઘઉં મેલ તને કશું નહીં આવડે. તાર બેની વિના
શેનું શાક બનાવ્યું?
બટાકા અને અત્યારે બટાકા લઈ આવજે, ના ખવાય એટલા વાર વાર એક પાલા ના થાય, પાલા ના થાય.
જમી લઈએ મિત્રો, મળીએ પછી.
આ વગી બા આ કોબીની બારી
એટલે અહીંયા ચમ ખાસ
ખાવા દે જ્યાં
ઓટો ચમ બેહી ગયો.
બસ.
જમી લઈએ પછી મળીએ.
લે ગોપી.
બેઠા છે બધા અંદર, જઈએ અંદર. બધા બેઠા,
તાર પપ્પા ઉતારે હજો. કાલ વેકેશનમાં રવાના આવી ને મારા ઘરે.
એ આ ભળ સાકુ લઈ જાય ને થાળી
હા ગાય
બધા બેહી ગયા છે.
જા.
હગાય કેમ અમારે એમના રવાયા નહીં ગમતું યાર.
ના આવે પણ આવે ત્યાં જઈ અઠવાડિયે આવી ગયું. આ ગોતી થાળી લાય નાખું છી માં બાપુજી માં.
જઈએ આપણે મંદિરે. ખાઈને આવી ગયા મિત્રો રોડ બાજુ આંટો મારવા માટે. જઈએ ગલ્લા બાજુ.
મસાલો બસાલો ખાશું, મસાલો બસાલો ખાશું હવે, પછી છોડા બોડા પીશું.
હમ
હવે પહોંચી ગયા આપણે રોડે ઠેઠ.
કાલ જઈએ હો આણંદ.
સામે દુકાન છે.
રાખો,
આ ફોન કે આજ નિકાલ આવીએ કે. જો મિત્રો, આ છે દુકાન વાળો.
કોઈને શાકભાજી જોતી હોય તો લઈ જવી.
આ દુકાન ફેમસ છે અમારી. આ દુકાન જ લઈએ લઈ લેવાનું.
આ અમારા
આ દુકાન વાળા ભાઈ છે
દુકાનના માલિક. કઈ શાકભાજી જોતી હોય તો લઈ જવી અહીં કણ આવીને.
વિજયભાઈ. એમ જો. લે.
ઘરે આવી ગયા છીએ, સાડા દસ થઈ ગયા છે. આ વિડીયોનો અહીં એન્ડ આપીએ છીએ. નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી. બધા સૂઈ ગયા છે.